ઘરઘાટી રાખતા પહેલા સાવધાન. વડોદરામાં ઘરઘાટીએ તિજોરીમાં હાથ સાફ કર્યો. ઘર માલિક બહાર ફરવા જતા ઘરઘાટીએ ચોરી કરી. ત્રણસો પચાસ ગ્રામ સોનાના દાગીના, ચાંદીની ચોરી કરી છે. પોલીસે રાજસ્થાનથી ઘરઘાટી દંપતીની ધરપકડ કરી. વાસણા ભાયલી રોડ પર ઘરઘાટીએ ઘર સાફ કર્યું. ક્રાઇમ બ્રાન્ચે ઘરઘાટી દંપતીની રાજસ્થાનથી ધરપકડ કરી લીધી છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતો લોકેશ કુમાર અને સીમા ઉર્ફે આરતી મકવાણા ઝડપાઈ ચૂક્યા છે. હિરણ મારી સાથે જોડાઈ ગયા છે. હિરણ, કેટલા સમયથી આ ઘરઘાટી આ જે જેનું ઘર હતું, માલિક હતા, તેમના ત્યાં કામ કરતા હતા? કઈ રીતે આખી તપાસ કરવામાં આવી પોલીસ દ્વારા?
કરીએ, ઘરઘાટી જે દંપતી હતું એ સિંગાપુર ફરવા ગયું હતું. ઇન બિટવીન એમના માતા એકલા ઘેર હતા. જે રેગ્યુલર કામવાળા હતા એ કામવાળા બેન આવતા ન હતા, એટલા માટે આ દંપતી ફરતું ફરતું કોઈના રેફરન્સથી આવ્યું હતું અને રેફરન્સમાં આ ખાસ કરીને સિનિયર સિટીઝનોને ટાર્ગેટ બનાવતું હોય છે આ દંપતી, અને રેફરન્સમાં વિશ્વાસમાં લીધા માજીને અને પોતે કામ પર રહ્યા. એક જ દિવસ કામ પર રહ્યા, બીજે દિવસે સવારે આવીને કે પ્રથમ માળે હું કામ કરવા જાઉં છું એમ કરીને ઉપર ગયા અને ત્યારબાદ એ પાછા ફર્યા જ નથી. ઘરેથી નીકળી ગયા પછી આ બાબતની જાણ સિંગાપુરથી આવેલા પુત્રને કરી હતી, કારણ કે માજી ઉપર ચડી શકે એવા નતા, એટલા માટે એમના પુત્રને કીધું કે આ ઉપર ગયેલા હતા ને પછી આયા નથી. ત્યારે ઉપર ચેક કરતા તિજોરીમાંથી તમામ દાગીનાઓ ગાયબ હતા. હીરા જડિત સોનાના દાગીના હતા, ચાંદીના સિક્કા હતા એકાવન નંગ. આ બધું પોલીસ આપણે નોંધાવ્યું છે, પરંતુ પોલીસના રેકોર્ડ મુજબ જે પણ ભાવ નક્કી કરવામાં આવે છે આઠ પોઈન્ટ વીસ લાખનો છે, જે આઠ પોઈન્ટ વીસ લાખની ફરિયાદ નોંધી ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી હતી.
જી
રાજસ્થાન થયા દંપતી ઝડપાયું છે, એનો ભૂતકાળ પણ ગુનાહિત છે. અગાઉ પાસા સહિતના વિવિધ ગુના થયા લોકેશ ઉપર. અને જ્યારે સીમા નામની મહિલા જે પોતે એની પત્ની જ કહે છે કે, પરંતુ પોલીસ આ બાબતે તપાસ કરી છે કે પોતે એની પત્ની છે કે નહીં. આ બાબતની સમગ્ર ઘટના અત્યારે પોલીસ આ બાબતે કોર્ટમાં રજૂ કરીને તપાસ કરવાની શરૂઆત કરી છે.
જી હિરેન, આભાર તમામ વિગતો માટે.
જી પ્રીતિ.